એ ભાઈ, તારું ઘરને બહાર મારી રમુની ગાંડી જોવરાવશે તેથી જોઈશ, પણ હું એવું
જય માતાજી. તો મિત્રો, તમે વિડીયોમાં જોયું ને, આ છે આપણા પોપટ ભુવાજી. અને મિત્રો, તમને ખબર છે ને, આપણા પોપટ ભુવાજી અને માતા મોગલ ધૂણવા આવે ને પછી એ જે બોલે ને એ જ બને. અને મિત્રો, જે કહે ને સામેવાળાના ઘરે એ જ દુઃખ હોય જ. તો મિત્રો, એવું જ આ કે વાત છે મિત્રો. આપણા પોપટ ભુવાજીએ એટલી સરસ વાત કરી છે ને મિત્રો, ખરેખર મને તો ગમી ગઈ. તમે જો વિડીયો તમને ગમે ને તો જ આપણા વિડીયોને એક લાઈક કરતા જજો. જો વિડીયો.
એ ભાઈ, તારું ઘરને બહાર મારી રમુની ગાંડી જોવરાવશે તેથી જોઈશ, પણ હું એવું બોલું, હમણે ને હમણે માણસ બહુ ખોઈ ગયા પટેલ. તમે દુનિયા લૂંટાઈ દીધી પણ તમારા દુઃખનો અનગરો આવ્યો નહીં. ઓલી તારી માં હે, મારો વિડીયો ઉતારે. પણ જા, હું રમુડાની ગાંડી બોલું છું. એક વાર બોલું, એક વખત ના બોલું તો મારું નામ દેહમાં દેવું ના કહેવાય. મને એવું પૂછશે, હજુ મારી એક પૂનમ ભાત તારા ઘરની વેળા લાવું તો હું રમુડાની ગાડી લાવું. તારા ઘરનો દહકો નહીં વીહકો લાવું તો હું રમુડાની ગાડી લાવું. અને દેહ જોવા આવે એવું બનાવું તો હું રમુડાની ગાડી બનાવું. વિદ્યા, હું રમુડાની ગાડી બોલું છું ભાઈ.
નાનો છોકરો ધૂણે છે, આનાથી નાનો છે ને.
આવતી પૂનમે લઈને આવજો એને. આ પબ્લિક વચ્ચે બોલું હું, તમારા ઘરે જે ધૂણતો હોય તમને ખબર હશે. મને દુનિયાને, મને ભુવાન નહીં ખબર, બીજી મારી રમુની ગાડી.
જય જય
પણ એના કાંઠે નખુદિયા દેના સાબિત કરું અને ચોરાસી ખાતું બધા વચ્ચે ધૂણાઈને બોલાવું તો હું રમુડાની ગાડી બોલાવું. તે જા, આવતી પૂનમ બનશે ને એના ત્રીસ દાડા બનશે. તારી મૂકેલી વેળા ઘરે લાવું અને આવતી પૂનમે તારા ભાઈને આય લઈને આઈને દેહ જોવા બનાવું. હું રમુડાની ગાડી બનાવું. જા મજા.
તો તમે મિત્રો વિડીયોમાં સાંભળ્યું ને, આપણા પોપટ ભુવાજીએ કેટલી સરસ વાત કરી છે મિત્રો. તો મિત્રો, તમે આપણા પોપટ ભુવાજીના વિડીયો જોવા માંગતા હોય ને તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી.